બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ. જેટકો કંપનીના વિરોધમાં મામલતદારને આપ્યું આવેદનપત્ર. ખેડૂતોના વળતર બાબતે અન્યાય થતો હોવાનું અને જંત્રી મુજબ નહીં પણ અગાઉ ચૂકવેલા અને હાલના બજાર ભાવ પ્રમાણે ચૂકવણું આપવા કરાઈ રજૂઆત. વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસમાં લાઇનોના બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવેલું હતું, તે પદ્ધતિથી ગણતરી કરી બે હજાર ચોવીસમાં પણ બજાર ભાવથી વળતર ચૂકવવા કરાઈ માંગ. થાંભલાઓનું વળતર અને ત્રીસ ટકા લેખે કોરિડોરનું વળતર ચૂકવવા કરાઈ માંગ. કચ્છ, બનાસકાંઠા, મોરબી, પાટણ વગેરે જિલ્લાઓમાં પણ અગાઉ બજાર કિંમતથી જ વળતર ચૂકવણી કરેલ છે. ખેતરોમાં પાક નુકસાની માટે ગણવામાં આવેલ ભાવ એપીએમસી બે હજાર ચોવીસ પ્રમાણે ગણી વળતર ચૂકવવાની કરી માંગ. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી વીજ લાઇનને લઈને વિવિધ મુદ્દાઓનું સમાધાન થાય તેને લઈને કરી રજૂઆત. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
મારું નામ જયવંતસિંહ શિવાજી. અને આજે મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર આપવા આવ્યા છે. પેલી મોટી લાઈન ધોબલાની આપણે સાતસો પોસઠ કેવી, બરોબર, એ આગળનો ભાવ નવસોનો હતો અને અત્યારે ત્રણસોનો ભાવ આપે છે, તે માટે રજૂઆત આપણે સાહેબને કરી છે. જય કિસાન, જય જવાન.
સોલંકી સુરસિંહ પ્રતાપસિંહ. અ, મેં છે ને મામલતદાર કચેરી સાહેબશ્રીને અ, આવેદનપત્ર આપવા આવ્યા છે. અમને બે હજાર સત્તર ને અઢારમાં નવસો ને પચાસ રૂપિયા લેખે ચૂકવણું થયું હતું. હાલની ત્રણસો રૂપિયા ચૂકવણું આ કંપની કરે છે. તે મેં આપ સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.